વિદ્યાર્થીઓ અને વાલીઓ, આયુષનું રજિસ્ટ્રેશન આજથી ચાલુ થઈ ગયું છે. સવારે નહીં હતું, બપોર પછી રજિસ્ટ્રેશન ચાલુ થયું, એટલે સમજો ને સાંજ સાંજમાં ચાલુ થયું. તો કોણ પાર્ટિસિપેટ કરી શકે? જેણે હમણાં સુધી એડમિશન નથી મળ્યું ને એ લોકો બધા પાર્ટિસિપેટ કરી શકે. અગાઉ જે લોકોએ આયુષમાં રજિસ્ટ્રેશન કરી રાખ્યું છે એ લોકો પણ પાર્ટિસિપેટ કરી શકે, જેમને હમણાં સુધી કોઈ સીટ એલોટ નથી થઈ. અને સ્ટેટમાં ત્રીજા રાઉન્ડમાં પણ સીટ કોઈને એલોટ ના થઈ હોય અને અગાઉ પણ કોઈ એમની હાથમાં કન્ફર્મ સીટ ના હોય, એ બધા પાર્ટિસિપેટ કરી શકે. ઇન શોર્ટ, જેની પાસે ઓરિજિનલ ડોક્યુમેન્ટ્સ છે, હાથમાં છે અને ત્રીજા રાઉન્ડમાં કોઈ પણ સ્ટેટમાં સીટ એલોટ ના થઈ હોય, એ લોકો પાર્ટિસિપેટ કરી શકે છે. જેમણે હમણાં સુધી રજિસ્ટ્રેશન નથી કર્યું એ નવું કરી શકે. જેમણે અગાઉ કર્યું છે એમને ફક્ત ચોઇસ ફિલિંગ કરવાની, અથવા કોઈનું રજિસ્ટ્રેશન કમ્પ્લીટ નહીં થયું હતું એમના માટે પણ અવસર આપ્યો છે કે તમારું જૂનું રજિસ્ટ્રેશન ઇનકમ્પ્લીટ છે ને તમે ઇલિજિબલ છો સ્ટ્રે વેકેન્સી માટે, તો પણ તમે કરી શકો. કોઈનું પેમેન્ટ રહી ગયું હતું, એવો કંઈ પણ પ્રોબ્લેમ આવ્યો હોય, બરાબર, એ બધા કરી શકે છે. પણ આ અવસર એક જ વખત આપવામાં આવ્યો છે. તમે વેબસાઇટની વિઝિટ કરી લો, તમારી નોટિસ તમને દેખાઈ જશે કે કોણ આમાં ભાગ લઈ શકે. ઇનકમ્પ્લીટ રજિસ્ટ્રેશન હોય, હા, પૈસા ભરવાના રહી ગયા હોય, કંઈ પણ કારણસર કમ્પ્લીટ ના થયું હોય રજિસ્ટ્રેશન, અગાઉ રજિસ્ટ્રેશન કર્યું હોય પણ ના થઈ શક્યું હોય, એ લોકો ફરી અનલોક કરીને આગળ રજિસ્ટ્રેશનની કાર્યવાહી પૂરી કરી શકે છે. નવું રજિસ્ટ્રેશન કરવું હોય, જેના હાથમાં સીટ ના હોય એ કરી શકે છે. અને એમાં જો સીટો આવી છે ખાલી, એમાં ગુજરાત સ્ટેટમાં આપણે એક ફાર્મસી કોલેજ છે આયુર્વેદની, જામનગર, જામનગર ફાર્મસી, એમાં પણ સીટો ખાલી આવી છે. ગવર્મેન્ટ આયુર્વેદમાં ખાલી છે, હોમિયોપેથ ગવર્મેન્ટમાં ખાલી છે, સેમીમાં ખાલી છે, પ્લસ ડીમ યુનિવર્સિટી આપણી ગુજરાતમાં છે એમાં પણ ખાલી છે અને બીજી જગ્યાએ પણ ખાલી છે. સુમનદીપમાં વીસ સીટ હોમિયોપેથમાં ખાલી છે. કોઈને વડોદરામાં એડમિશન લેવું હોય તો સુમનદીપમાં વીસ સીટ ખાલી છે. એના માટે પંચાવન હજારનું રજિસ્ટ્રેશન કરવું પડે, પચાસ હજાર સિક્યોરિટી ડિપોઝિટ પાછી આવે, પાંચ હજાર નોન રિફંડેબલ રજિસ્ટ્રેશન ફીસ હોય છે. તો કોઈનો વિચાર હોય જેને હમણાં સુધી એડમિશન નથી મળ્યું અને કોઈ બરોડાવાળા હોય ને એમને એવું હોય કે મારે બરોડામાં જ લેવું છે, તો અહીંયા એડમિશન લઈ શકે છે. બરાબર, વેબસાઇટની વિઝિટ કરો તો તમને વધારે માહિતી મળશે. બધાનો સીટ મેટ્રિક્સ જોઈ લો.
ગવર્મેન્ટની સીટો પણ ખાલી આવી છે અને ડીમ યુનિવર્સિટીની પણ ખાલી છે. આયુર્વેદમાં ખાલી, હોમિયોપેથમાં ખાલી, સિદ્ધામાં ખાલી, યુનાનીમાં ખાલી અને બી ફાર્મ, જે એક જ કોલેજ છે આખા ભારતમાં ફાર્મસીની ગવર્મેન્ટની, જામનગર ઇટરા આઈટીઆરએ, તેમાં તમારે એડમિશન લેવું હોય આયુર્વેદ ફાર્મસી, હા, એલોપેથી નહીં, આયુર્વેદ ફાર્મસીમાં એડમિશન લેવું હોય તો સીટ ખાલી છે. જેમણે હમણાં સુધી કોઈ સીટ એલોટ નથી થઈ, ત્રીજા રાઉન્ડમાં એલોટ નથી થઈ અને આગળ કોઈ રાઉન્ડમાં એમના હાથમાં કન્ફર્મ સીટ નથી, એ લોકો ટ્રાય કરી શકે છે. આ ચેનલ સાથે જોડાયેલા રહો, જેથી બધી માહિતી તમને સમયસર મળતી રહે. વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં, નોટિફિકેશન ઓન રાખજો. બીજું શું બાકી છે? બેલ આઇકન પ્રેસ કરે એટલે નોટિફિકેશન ઓન થાય. સબસ્ક્રાઈબ તો કરી જ રાખ્યું હશે. બીજા સ્ટુડન્ટ સુધી પહોંચાડો. મારા તો સબસ્ક્રાઈબર વધતા જ નથી. ચોવીસ હજાર ગુજરાતની મેરિટ લિસ્ટમાં છે, હજુ ચાર હજાર પણ નથી થયા. તમે લોકો શેર નથી કરતા. અરે પ્લીઝ ચેનલને શેર તો કરો, વિડીયો શેર કરો તો કોઈ સબસ્ક્રાઈબ કરે. શેર કરવાની સાથે સબસ્ક્રાઈબનું બી લખો, આટલું તો કરો તમે લોકો. ચોવીસ હજાર મેરિટ લિસ્ટમાં આપણા આયુર્વેદ, હોમિયોપેથ, એમબીબીએસ, બીડીએસમાં હતા, બરાબર? એમાંથી ચાર હજાર પણ મારા સબસ્ક્રાઈબર નથી. તો પ્લીઝ તમે શેર કરો. તમે શેર નથી કરતા, એડમિશન લઈને બેસી જાઓ છો ચૂપચાપ અને આગળ શેર જ નથી કરતા. તો બધાને વિનંતી છે કે તમે ચાર હજાર સ્ટુડન્ટ મિનિમમ બી તમે ગુજરાતના ચાર લાખ લોકોને પહોંચાડી શકો છો. તો તમે આવું કંજૂસી ના કરો, વિડીયોને શેર કરો. Thank you so much for listening, liking, subscribing and sharing.